છેતરપિંડીના ગુનામાં પકડાયેલ ઇસમને પાસાના કાયદા અંતર્ગત જેલ ધકેલતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા પોલીસ કમિશનર સેક્ટર એક, નાયબ પોલીસ કમિશનર ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સુરત શહેરે વિશ્વાસઘાત તેમજ છેતરપિંડીના ગુના કરવાની ટેવવાળા લોકો ગુનો કરતા અટકાય, જેથી આવા પકડાયેલ ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત કરવા સૂચના કરેલ હોવાથી, જે સૂચના અને માર્ગદર્શનના આધારે police inspector S R Vekariya, surveillance police sub inspector S R Rana, head constable Bhaveshbhai Vaghjibhai તથા પોલીસ કોન્સ્ટેબલ પરેશભાઈ નાથાભાઈએ પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનર તરફ મોકલી આપેલ, જે પાસા દરખાસ્તમાં પોલીસ કમિશનર તેમના દ્વારા સૂચના કરી પાસા હુકમ કરતા છેતરપિંડીના ગુનામાં પકડાયેલ ઇસમની પાસા હુકમની બજવણી કરી સેન્ટ્રલ જેલ રાજકોટ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે. પાસા અટકાયતીનું નામ છે શંકરલાલ મોહનલાલ પટેલ, ઉંમર ચુમ્માળીસ વર્ષ, રહેવાસી ઘર નંબર ત્યાસી, દેવીકૃપા સોસાયટી, ગોડાદરા, સુરત શહેર, મૂળ રહેવાસી ગામ સમીજા, તાલુકો ગોગુંદા, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન. અહેવાલ કલ્પેશ લાઠિયા, સબંધ ભારત ન્યૂઝ, સુરત.